તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘરેથી કાંઈ શૂટ લીધો નહોતો, પણ રસ્તામાંથી શૂટ લઈ લઈએ ને જાવીએ છીએ આપણે અત્યારે ગણપતી જોવાના. આજે આઠમો દિવસે ગણપતિ બાપાનો, તો બધા મધરા મધરા હાલીને જાય છે. નીચે જવું પડે, અંધારું છે અહીંયા. જો અમારા ભાભીન, અમારા રેશમા બેન, ક્રિષ્મા, આ ફૂઈ છે, આ અમારા માનુબેન છે, અહીંયા ધાર્મિકા બેન છે, અહીંયા ખુશીબેન છે. ને તમે આ બધાને ઓળખો છો. મારા ભાઈ, મારા ભાભી, ભાઈ બોલાય સાથ, મારા ભાભી ને અમારી બેન હલ્લુ બદામ છે અમારે. તો બધા જાય છે મધરા મધરા. મમ્મી નથી આવ્યા, મમ્મીને મજા નથી એટલે. ને સાવર ને અમારે ઋતિક મારા જમાઈ એ ઘરે છે, આવશે ગાડી લઈને. મારે સાવરને બહુ મજા નથી ને આવશે એ બે ગાડી લઈને આવે તો આવે, કાંઈ નક્કી ન હોય બેન. એટલે આપણે તો જવાનું હોય, આપણને મજા નથી. પણ ઘણા દિવસ પછી બહુ બ્લોગ બનાવ્યો છે, તો કેવો લાગે કેવો નહીં કોમેન્ટમાં કહેજો. અમારા મોવામાં જે જે ગણપતી જોવા આવ્યા જરૂરથી કહેજો, હું તમને બધે ગણપતિ આમ જોવા જઈને બતાવીશ.
કોમેન્ટ બોક્સમાં લખી દેજો.
હા હાલો, તો ના જઈને મળીએ કા. અહીંયા છે અયોધ્યા, તો તમે બધા જોઈ રહેજો, એટલે એમ સમજી લેજો કે અયોધ્યા જોઈ લીધું છે, ન ગયા હોય.
સાત વાગે મહાપ્રસાદ. દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે સાત વાગ્યાથી પાંચ ટન પાંચ ટન પ્રસાદીનું વિતરણ. લાય મગ્ન શેરો.
સાંકડી વાવ હનુમાનજી મિત્ર મંડળ ગણેશ મહોત્સવ આપનો ખૂબ ખૂબ સ્વાગત કરે. રસ્તામાં ગેટ પાસે કોઈ ઊભા ના રહેશો, હાલતા ચાલતા રહેજો.
એ શું કરો હે તમે બધા? એવું અડતા હતા તમને અડવાનું કોણ કે એવું? હા, અડવાનું નથી ને તમને કઈ અડવાનું નથી લાવ્યા અહીંયા.
તો ઓપરેશન સિંદૂર આપ સૌને ખ્યાલ હશે, પણ છતાં હું ધ્યાને મૂકું છું કે ઓપરેશન સિંદૂરમાં આપણા પહેલગામની અંદર જે ફેમિલી સાથે ફરવા ગયેલા કપલોને, માત્ર પુરુષ લોકોને ગોળીઓ મારી
અમાર કાનો. એ ગાઈસ, તમે અમને ઓળખો છો? અમે તમારા સબસ્ક્રાઇબર છીએ.
આપણા ભાઈઓનો
કોક
આ બેન અમને થોડાક
એ પછી આપણી સરકારને, આપણી સેનાએ પર જઈ અને પાકિસ્તાને એના એના બિલ્ડિંગો, એની આતંકવાદીઓ છાવણીઓમાં
ઓળખો કે અમને? તો અમે તો ઓળખી. આ તમારો કાનો છે. હે
બોલાવતી પણ ખાલી બોલાવે.
તોડીને નાશ કરી નાખ્યો અને લાશોના પણ ઢગલા કરી દીધા.
આપણી પાસે કઈ કોઈ દિવસ આવું નહીં. હું એને કહેતી
તેનું પિક્ચર બાજુના મંડપમાં
એ તો રોજ આવે મારા ઘરે. આમ બે સોયટ શીખતી હોય આ નવરિયું કા.
પણ આપણી દેશભક્તિ પ્રગટ કરો.
તો બગીચે આવ્યા છે ને હવે જાવું આમ ઘર સાઈડ મધરા મધરા. ક્યાં છે પૂનમ? પૂનમ હું આમ ત્યાં માટા મારશો?
એ ખૂબ જ
સેલ્ફી લઈ આલો.
હે, સેલ્ફી લેવી પણ પેલા બ્લોગ માં આવી જાય પછી
સારા એવા સેવાભાવી કર્મચારી છે.
ભૂતડા હશે, જાદુગર હશે, પૂરું થઈ ગયું છે,
શરૂ છે.
શરૂ હશે.
લાલ બક્કા રાજા. કાંઈ વાંધો નહીં.
હમ
એક ફોટો ઓનો બનાવી દીધો.
ફોટો નહીં, રીલ બનાવી.
ક્યારે હવે?
ભલે નહીં તો મેં એવું
લાલ બક્કા.
ઉતાર લે.
ઉતાર લઉં. મને કહે છે માય કાનો, યશોદાજી, મૈયાજી, માય કાનો.
ये देखो.
ડોકો કરી નાખ્યું. હે જો કે લે ડોકું કાઢી નાખ્યું. જો આજકાલ તો કેસરિયામાં શેની નવરાત્રી થતી નથી, પણ અહીંયા થશે નવરાત્રી. અહીંયા બહુ મોજ લેવાની છે, એટલે તમે બધા બન્યા રહેજો. પણ ઠેઠ નોરતામાં અત્યારે તો ખાલી ગણપતિ જ જોવા આવ્યા. અહીંયા નવરાત્રી થશે બેન, એટલે આવશું જોવા. ક્યાં હેન્ડો ને હવે કષ્ટ ભજનમાં
જલ્દી કરો.
હશે કે સલું ભૂત હોય તો મારે જોવા જ ન થાવું.
હું આવું ના, પૂરું થઈ જાય જાહું તો. અહીંયા પૂરું થઈ ગયું, અહીંયા પૂરું થઈ ગયું હોય ને.
અહીં ક્યાં પૂરું થઈ ગયું? જાદુ જ નહોતું.
તો જ પડદો આડો હોય.
તો ઘરે આવી ગયા છે બધેથી ગણપતી જોઈને, તો અડધે પોણે તો બાકી રહી ગયા, કારણ કે ટાઈમ પૂરો થઈ ગયો તો જવાય તો નહીં, પછી બંધ કરાવી દે એટલે કઈ અડધે બાકી રહી ગયું. કુટી નિવાસમાં અને અહીંયા બધે બાકી રહી ગયું છે. તો હવે જોઈએ કાલ જાશું નહીં જાય. પણ આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ને છે ને અમને તો હમણાં કઈ મજા ન રહેતી, સાવાને માંદા, હું માંદી, બધા માંદા જ છે. ને છે ને આજ ગણપતી જોવા ગયા હતા તો મને અડધા સબસ્ક્રાઈબરે મેળા થા ને મારા ફોટો પડાતા, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. તો બધા તમે ઘરે મળવા આવજો. ને અમારા ગણપતિ ને ભૂતનું તો હતું ત્યાં હું એક જગ્યાએ જોવા જ નથી, કારણ કે ભૂતથી તો મને બીક લાગે ને બ્લોગ લેવો કે શું કરવું. તો કઈ તમને ગણપતિ અમારા મોવાના કેવા છે કેવાની કોમેન્ટમાં કહેજો. તો બાય બાય, કાલ મળીએ ન્યુ બ્લોગમાં.